અને જો આમાં કોઈ આપણે એવી કારખાને ચીવટની જરૂર, માથે ઢાંકી દો ને અમુક વસ્તુ કરો એટલે પૂરું થઈ જાય. બસ લે. હવે આ છે ને ન્યુટ્રી, આ બીજું ભર્યામાં ઓમાંથી ભર્યું, ઓમાંથી. આ તો લગભગ બે એક જ છે ને, કે ફેર છે? હા, એમાંથી ભર્યું.
રેડી રેડી મોટા બંધ કરી દે.
હમ હમ હમ.
બંધ બંધ પાછું નાખો.
હવે ત્રીજું લઈ અને ઓમાંથી પછી છેલ્લામાંથી. આ તાપ ટીપે નથી કરી, નેચરલી પરિસ્થિતિમાં જ બનાવ્યું છે, બરાબર? જો આ એમને મૂકી દે, ઓલા પીડિયા મૂકીને ઉપર મૂકી દીધા, એટલે ખર્ચનો ને બીજો જે સવાલ આવે ને એ આપણા મનમાં ક્યારે આવે નહીં. હવે આ જે છે ને, આ જો આની અંદર છે ટેટા, વડલાના ટેટા, ઉમરા અને ગરમાળાની સિંગ, બરાબર? એ ત્રણેય આ બાજુમાંથી મફત જ હોય, તો આપણે કાંઈ ખર્ચ કર્યું? આ ખાતર બધું મફત થયું છે, બરાબર? હવે એ તમે કરી શકો. હવે આની અંદરના પદાર્થ અમે ઓછા રાખ્યા છે, કારણ કે આની અંદર અમે આથો લાવે એવું કર્યું નથી, કારણ કે પછી આની માથાકૂટ કરવી પડે, આપણે હવા કાઢવી પડે. હવે આની અંદર આ દાખલા તરીકે છે, આમાં ન્યુટ્રિશન છે, ન્યુટ્રિશન વેલ્યુ એટલે પોષક તત્વો. આની અંદર બધા પોષક તત્વો હોય. હવે આની અંદર તમે 20 લીટરની અંદર 200 ગ્રામ ગોળ નાખી અને 24-25 કલાક રાખી દો અથવા એક દિવસ રાખી દો, બરાબર? એટલે એ તમારું દ્રાવણ થઈ ગયું ત્યાં. બીજે દિવસે તમે છાંટી શકો. અને છાંટતી વખતે તમારે એની અંદર 100 ml કે 150 ml ગાયનું દૂધ મળે નાખી દો. આ એક આખો તમારું છાંટવા માટેનું મટીરિયલ તૈયાર થઈ ગયું, બરાબર? તમે હવે એ તમે અખતરો કરો, ખબર ને, ચાર આયરુમાં છાંટો નહીં, ચાર આયરુમાં છાંટો તો ખબર પડશે ને.
હમ બંધ કરી દે.
હવે આ તમને ખાલી પાણી જેવું દેખાય ને, હવે એ છે લીમડા અને ગોળનું પાણી, લીમડાની લીંબોળી, બરાબર? હવે આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન કરીને જો છંટકાવ કરો તો ન્યુટ્રિશન પણ મળે, બરાબર? જીવાતો આવતી અટકે, આવતી અટકે. આ જીવાતને મારી ના શકે. તમે આપણે મારવાની વાત કરીએ આમાં ન હોય, આવવા ના દે તો એને ટાઈમસર તમે શેડ્યુલ ગોઠવું હોય, બરાબર? અને બીજું બેક્ટેરિયા, આની અંદર બેક્ટેરિયા પણ હોય જે આપણે વનસ્પતિ સેટિંગ કરવા પછી સ્ટીકર આની અંદર જ હોય, ટૂંકમાં છોડ ઉપર પાંદ ઉપર ચોંટી જાય, બરાબર? એટલે આ ત્રણેય વસ્તુ જ્યારે ભેગી કરીને છાંટીએ એટલે બધો ફાયદો એકારે આપી.
નોખું નોખું તમારે કરવા જવું ના પડે, બરાબર? અને એની અંદર એ તો આથો આવ્યો હતો અને જૂનું છે, એક વર્ષ જૂનું થઈ ગયું અને 12 વર્ષ સુધી હાલે. કેટલા વર્ષ? 12 વર્ષ સુધી હાલે. હવે આ બધી વસ્તુ તમે કરી શકો કે ના કરી શકો?
આ સામાન્ય છે, આ થઈ જાય.
બરાબર? અને ના કરી શકો ત્યાં સુધી ક્યાંકથી આપણે મળી જાય તો આપણે લઈ લઈએ ને. આપણે સજીવ ખેતીમાં આગળ વધવું હોય તો આપણે આવું તો કરવું તો પડશે. અને તમારી વાડીએ વડલાઈ હોય, પીપળા હશે, ઉમરા હશે કોઈની વાડીએ, બરાબર?
મેલે જ છે.
હૈયાર એટલે તમને આ તો આ જ્યારે ખેતી શરૂ થાય ને,
એટલે આમાં સાહેબ આ પાછું આમાં નાખ્યા એવું તો બધું ને થોડું ઘણું તો નાખ્યા જ રાખવું પડતું હશે ને.
ના આમાં આ તો બની ગયું, આ એક માની ગયો બની ગયું, આ થઈ રહ્યા પછી પાછું બનાવવાનું.
એટલે આખું આખું
પ્રોસેસ નહીં કર્યા રાખવાની.
પ્રોસેસની આમાં જરૂર હોની જેમ નથી. આ તમે એક બેરલ ભરી લીધું એટલે એ બેરલ થઈ ગયા પછી પાછું ખાલી કરીને બીજું બનાવવાનું.
હા.
એના.